તો ખબર ને?
હતો કાલે 26મી જાન્યુઆરી, તોય પણ હું ગયો તો કંપનીમાં ને આજે ભાઈ સાહેબ, હે?
તારા સિવાય અંદર કોઈ છે?
એ અમે જવાના છીએ. એક તમને સરપ્રાઈઝ છે, એ તમને કહીશ નહીં, વળી કહી દઈશ તમને પછી વિડીયો જોશો નહીં. હા લે નિશાળ કાં નહીં છે, નિશાળના કપડાં પહેર્યા છે ને નિશાળે જાતા નથી, કેમ? જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? Good morning guys. તો ઘણા દિવસ બાદ આજે તમારે વિડીયો જોવા મળે છે, કેમ કે કંપનીમાં હોઉં છું એટલા માટે. ને આજે છે હું ઘરે. આજે તો કાલે રવિવાર હતો ને આજે સોમવાર છે, કે મેં રવિવારે મને જવાનું હતો ને સોમવારે ઓફ રાખી આજે. તો આજે સોમવારે ઓફ છે, તો કાલે જવાનું છે મંગળવાર, તો કાલે મારે અપલોડ થશે વિડીયો, ઠીક છે. આજે જવાનું છે અંજાર, સાંજે બપોર પાસે જવાનું છે, ઠીક છે. તો જોઈએ શું થશે આગળ, બને રહેજો વિડીયોમાં ખાલી. ગાઈસ, આજે તો એક જગ્યાએ જવાના છીએ. એ આ બે ભાઈ હમણાં કામે જાય છે. આજે મને રજા છે, કેમ કે કાલે રવિવાર ગયો હતો ને આજે ઓફ રાખી છે. કેમ કાલે રવિવારની ઓફ હતી.
કાલે એવું તો કાલે હતો ખબર ને?
હતો કાલે 26મી જાન્યુઆરી, તોય પણ હું ગયો હતો કંપનીમાં ને આજે ભાઈ સાહેબ, હે? આપનો કાલે દેશ આઝાદ થયો હતો ને, ભૂકંપ પણ થયો હતો.
કાલે આઝાદ ક્યાં થયો? કાલે બંધારણ લખાણ એમ શું હતો એ બધું. આજે તો 15મી ઓગસ્ટ હતો હું.
આપને ભાઈ કાંઈ ખબર નથી હો ભાઈ.
15મી ઓગસ્ટ આઝાદ થયો હતો હું.
હા, 15મી દિવસ, 15મી ઓગસ્ટના આઝાદ થયો હતો. તું 26મી જાન્યુઆરી ક્યાં બેઠો?
આપણો દેશ 15મી ઓગસ્ટ 1947ના રોજ આઝાદ થયો હતો.
હા. રોજ એક જ વાર થયો હતો,
26મી જાન્યુઆરી 1947ના આપણા ભારત બંધારણ લખાણું હતો.
બંધારણ. બંધારણ લખાણું હતો. સહી વાત હે. બાકી કેમ જલસા?
ગાય એક પ્રાણી છે, જે દૂધ આપે છે અને એથી આપણે ચા બનાવી શકીએ છીએ.
બાકી બધા
હા.
બધો ખાઈ શકીએ.
બધો ખાઈ શકી, બધો ખાઈ શકી.
જો એટલે ભાઈ ખોટો કે બેઠો હે?
ગોતો બેઠો જશે.
હાલે.
આયો આયો, હેરી પારમાં આયો ભાઈ. જો હેરી પારમાં ભાઈ બરાબર નથી આ ભાઈને.
ગાંઠ ફાટી ગઈ છે એની.
ફાટી ગઈ છે. શું ફાટી ગઈ છે? ગાંઠ ફાટી ગઈ છે.
પછી કાલે ભજીયા ખાધા, આજ કજિયા કરે.
હા, આજે ભજીયા ખાધા ને કાલે કજિયા કરીશ. આજે કજિયા કરે જ છે આજે ને. કજિયા નહીં કરતો.
એ હું ફોન ફોન કર આવતો હું લે.
ફોન કરીશ અંજારે આવી, ઠીક હે? હા.
હાલો.
તો ભાઈ શું કજિયા કરો ભાઈ? આ કે કજિયા કરે, ભજીયા ખાઈને કજિયા કરો.
હાલો.
નથી બરાબર ભાઈ, તને દવા લઈ આવ. આ લઈ દેશે જો તને અંકિતભાઈ. એ દવાખાને સાહેબને ઓળખે, ઓળખો ને તું? જો કે આને ભેગો લેતો જા.
મેં અડધો કલાક લેટ કર્યો. હે?
કેમ કાઢે તો ગાઈસ, તો પેલું કેમ કે નથી બપોર થઈ ગયો છે, રજા છે. સોમવાર રવિવારે સોમવારે વ્લોગ લગભગ સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, રવિવારે બનાવી 6 દી, 6 દિવસ મારો વ્લોગ નહીં આવે. આ વિડીયો સોમવારે આવશે. ને આજે અમે અંજાર જવાના છીએ, હું ને અંકિતભાઈ. આજે જે પહેલાં વિડીયો જોઈ લીધો છે, નક્કી કરતા હતા અંજાર જવાનું, ઠીક છે. એ અમે જવાના છીએ. એક તમને સરપ્રાઈઝ છે, એ તમને કહીશ નહીં, વળી કહી દઈશ તમને પછી વિડીયો જોશો નહીં. હા લે, સરપ્રાઈઝ છે, એ મારી ખુદની પોતાની છે, એ સરપ્રાઈઝ
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
કહીશ નહીં, હું ડાયરેક્ટ બતાડીશ નહીં. તમારે ગેસ્ટ કરજો ખાલી શું છે, કમેન્ટ કરજો બાકી, ઠીક છે. ને આજે જવાનું છે અંજાર 3-4 વાગે, જોઈએ, કહીશ નહીં, ડાયરેક્ટ હું આજે બતાડીશ શું છે શું નથી, ઠીક છે. ને આજે સોમવાર છે તો આજે રજા છે, તો હું કીધું વિડીયો પણ બનાવી લઉં, અંજાર પણ ફરી આવું. પછી હવે કાલથી કંપનીમાં જવાનું છે, મહિનો ખંડ પૂરો થવા આવ્યો છે, તો કીધું વિડીયો બનાવી લઉં પહેલાં. આમ તો ડેલી મેલાતા નથી, કેમ કે કંપનીમાં જાઉં છું એટલા માટે, જોબ કરું છું ને એટલા માટે. તો હવે કંઈ ઓફ હશે ને, જાણે કે આજે ઓફ છે તો આજે બનાવીશ, આગલા દી અપલોડ કરી નાખીશ, બસ એવી રીતે થશે. ને અત્યારે કેટલા વાગ્યા છે? 1 વાગ્યો છે, 1 વાગ્યા આવ્યો બસ. 1 વાગે ખાઈ પીને મારી મમ્મી બોલાવવા ગયા છે ને, એક એક્સિડન્ટ થયો તો બરાબર હોસ્પિટલ છે તો બોલાવવા ગયા છે, એ વળી આવે પછી હું જઈશ અંજારે, ફરવા જઈશ, નાસ્તો બાસ્તો કરીશ, ભાઈ બહેન વિડીયો બીડીયો ઉતારીશ, એક બે શોર્ટ વિડીયો ઉતારીશ. પછી અહીંયાથી અંજાર જઈશ, અંજાર પાછો વળીને કાલે વિડીયો એડિટિંગ કરીને અપલોડ કરી નાખીશ, ઠીક છે. ખાલી હવે તમારો સપોર્ટ ખબર છે ને, આ વિડીયો એવો લાઇક એવો શેર કરીશ હું, આ લાઇકમાં 200-300 વ્યૂ આવી જાય. આમ તો ઓલરેડી 100-200 તો આવી જ જશે, પણ આ ફેર વધારે કાંઈક સપોર્ટ કરો પ્લીઝ. ડેલી નથી મેં તો મને ખબર છે તમને કંટાળો આવે છે ડેલી, પણ હું મને પણ કંટાળો આવે ડેલી કેમ બનાવું, જ્યારે પણ ઓફ હશે ને. અહીંયા જો પાર્ટી ચાલુ હોય છોકરાની. નિશાળ કાં નહીં જતા? નિશાળ કાં નહીં જાય? નિશાળના કપડાં પહેર્યા છે ને નિશાળે જતા નથી, કેમ? નિશાળે કાં નહીં જાય? નિશાળના કપડાં પહેર્યા છે ને નિશાળે જાતા નથી, કેમ?
वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए। हैं?
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
તો આજે શું વાર છે, નિશાળ નથી ગયા તમે? હે?
મજા નથી અમારે.
શું મજા નથી? તો આ શું નાસ્તો કરો, નાસ્તો કરો પછી તો ઉલટી જ આવે ને. ઓ ભાઈ, એને એક બહાનો કરે છે, ઓ બેઠો ને મોટો, એ ભાઈ બહાનો કરે છે કે ઉલટી આવે છે. હવે સાહેબ જોતા હશે ને એને ખબર પડે. આ એ નહીં, નિશાળ જાતા નહીં, અહીંયા બેહે. હરામી, હરામી, એક નંબર હરામી. નિશાળ નહીં જતા, નિશાળ ઉપર ને લોકો જેવો તો ખાવો પછી ઉલટી જ થાય ને. હરામી, નિશાળ જાવો નથી, ભણો કંઈક ભણો. ગાઈસ, આજે તો એક જગ્યાએ જવાના છીએ. એ આ બે ભાઈ હમણાં કામે જાય છે. આજે મને રજા છે, કેમ કે કાલે રવિવાર ગયો હતો ને આજે ઓફ રાખી છે. કેમ કાલે રવિવારનો ઓફ હતી.
કાલે એવું હતું. કાલે હતો, ખબર હે ને?
હતો કાલે 26મી જાન્યુઆરી. તોય પણ હું ગયો હતો કંપનીમાં ને આજે. તો આજે ભાઈ સાહેબ, હે? આપનો કાલે દેશ આઝાદ થયો હતો ને, ભૂકંપ પણ થયો હતો.
કાલે આઝાદ ક્યાં થયો? કાલે બંધારણ લખાણ.
ગાઈસ, ફાઇનલી અંજારેથી વરી આવ્યો જસ્ટ હમણાં જ. જે કામ હતો એ તો પૂરો થઈ ગયો છે, કેમ કે વાર પણ ન લાગીને વિડીયો પણ ન બનાવે, કેમ કે થોડો મોડો પણ થતો હતો અને વિડીયો બનાવવાનો ટાઈમ જ ન મળે. કેમ અંજાર જાઉં તો ટાઈમ જ નથી મળતો મને. ઠીક છે, અને હમણાં કેટલા વાગ્યા છે તમે જોઈ શકો છો, 6:32, 6:32 થઈ છે. ને એ બિચારો ગલુડા ફરે છે ને કંઈ કોતો નો ગેલો છે ભાઈ અમારો ગામનો.
તારા સિવાય અંદર કોઈ છે?
કાલે અંજારે આવીને થોડોક અહીંયા જો વિડીયો પાછા ડાયરેક્ટ દુકાનનું કામ હતું. ને જો હું રેડી થઈ નામ લેટીસ એમ્પ્લેટીસ કંપનીમાં જવા ને કસ્ટમર આવી ગયો એટલે ઈ કામ માટે ગયો હતો, બાઇક જોવા ગયો હતો. પછી મને સેકન્ડ છે ને કઈ લેવાની છે મને વિડીયોમાં બતાવીશ. મને આગળ કોઈ વિડીયો અપલોડ કરીશ એમાં કહીશ. ઠીક છે, કાર ડાયરેક્ટ લઈ આવીશ ત્યારે બતાવીશ કે હમણાં નહીં બતાવું, ખાલી હું કહી દઉં છું કે બાઇક લેવાનું છે, કઈ લેવાનું છે એ હજી કમિશન બાકી છે. જ્યારે કમિશન આવશે ને તો એ તમારે બધો ડિટેલ દઈ દઈશ કે કઈ લેવાનું છે, શું છે, શું નથી આગળ. ઠીક છે, તો અત્યારે બસ થોડુંક આમ કંપનીમાં જ હવે આજે મળશે, કરીશ સાંજે. પછી આ તો શું કરું, રવિવારને કે સોમવારના બનાવીશ ને મંગળવારના અપલોડ કરીશ, પણ મેં ન ખાય શું અત્યારે તો હવે સેટ કાલે બુધવારે અપલોડ કરીશ. આજે એન્ડિંગ કરી VNમાં અપલોડ કરી આવી જશે. આ આવી જશે, ઠીક છે. કાલે જરાક એન્ડ ન થવાનો ને પણ એડિટિંગ ન થવાનું, ઠીક છે. તો આજે સાંજે કંપનીમાંથી આવીને એડિટિંગ કરીને અપલોડ કરી નાખીશ. ખાલી તમારા સપોર્ટ કરીને કઈ બાઇક લેવાની છે એ કમેન્ટ ઝોન પેન્ડિંગમાં સરપ્રાઈઝ છે, કઈ બાઇક લેવાની છે, સેકન્ડ હેન્ડ લેવીશ, બરાબર. ને સપોર્ટ કરો પ્લીઝ. હમણાં જસ્ટ કંપનીમાંથી ને કેટલા વાગે? હજી 6 6 હા, એવા ફરે છે, ઠીક છે. ને જામનગર ખંભાળીનો કોક છે ભરત આહી કરીને, એ કચ્છમાં આવ્યો છે. બધા ફરે છે, ફરવા દો, આપણે કંઈ ટેન્શન નહીં, આપણે જરાક વાર લાગશે, ઠીક છે. તો કંપનીમાંથી વળી આવ્યો છે. હવે બસ વિડીયોને આપણે કરીએ છીએ પૂરો, ઠીક છે. ને કઈ બાઇક જોવાની છે, સિક્રેટ બાઇક છે, એ પછી તમને કહીશ આરામથી, હમણાં નહીં કહી શકું, ઠીક છે. ને હવે એડિટિંગ કરી આપણે હું આજે સાંજે જો ટાઈમ મળશે તો અત્યારે એડિટિંગ કરીને અપલોડ કરી નાખું અત્યારે, આજે જ હમણાં. કેટલા? 6:21. આજે કઈ તારીખ છે? આજે કેવો વાર? સોરી, મંગળવાર. 6:22થી 8, 8:30 વાગે અપલોડ કરી નાખું. 7, 7:30, 8 વાગે એડિટિંગ કરી મસ્ત ને પછી અપલોડ કરી નાખું છું. તો હવે આપણે અહીંયા વિડીયોને પૂરો કરીશું કે 2 દિવસનો ભેગો છે. હવે ક્યારે આવશે મને પોતાની જે બને તે અપલોડ કરી નાખીશ. ઠીક છે. આમ ફરવાનો હમણાં જઈશ નહીં, હમણાં જઈશ તો ઉતારીશ તો ફાઇનલ છે. તો હવે અહીંયા વિડીયોને અહીંયા પૂરો કરીશ. વિડીયો સારો લાગે લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા રહેજો ભૂલ્યા વગર, સપોર્ટ કરો પ્લીઝ. મળીએ બીજા વ્લોગમાં. Bye bye.